નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે ગુજરાતના સરકારી શિક્ષકોના પગાર વિશેની માહિતી મેળવીશું. એમાં ખાસ કરીને ધોરણ 1થી 12 સુધીના જે શિક્ષકો છે, જે પ્રાથમિકથી લઈ અને હાયર સેકન્ડરી સુધીના તમામ શિક્ષકોના 5 વર્ષ સુધીનો કેટલો પગાર રહે છે અને ફૂલ પેમાં આવ્યા પછી કેટલો પગાર થાય છે અને ઇન્ક્રીમેન્ટ કેવી રીતે મળે છે, પછી તેમને ઉચ્ચતર પગાર ધોરણો ઉપદો કેવી રીતે છૂટતા હોય છે, ગ્રેડ પે કેટલો હોય છે, આ તમામ માહિતી આજે આપણે જોવાના છીએ. કેટલા ભથ્થા એમને મળતા હોય છે, આ તમામ માહિતી આજે હું તમને આ વિડીયોમાં આપવાનો છું. તમે જો અમારી ચેનલમાં નવા હો તો વિડીયોને લાઈક કરી દેજો અને વિડીયોને અંત સુધી બન્યા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો હવે આગળ વધીએ અને જોઈએ આપણે આ તમામ વિગતો. તો અહીંયા જોઈએ પ્રાથમિક શિક્ષકોનો પગાર. તો પ્રાથમિક શિક્ષકોની અંદર ધોરણ 1થી 8ની અંદર જે નોકરી કરે છે, પીટીસીવાળા અને બીએડ, તો એમનો પ્રારંભિક પગાર કેટલો હોય છે? તો કે 26,000. એમનો પ્રારંભિક પગાર 26,000 હોય છે, જે અગાઉ હતો 19,950 જેટલો, હવે એ 26,000 થયો છે. અને એમને ગ્રેડ પે મળે છે એ કેટલો મળે છે? તો 2400. આ 5 વર્ષ સુધી એ ચાલુ રહે છે. 5 વર્ષ પછી જે પગાર એમનો ફૂલ પેમાં આવે છે, એટલે એનો પગાર બને છે, બેઝિક પગાર ધ્યાને લેવાય છે 25,500. એચઆરએ 8% લેખે 2,040 રૂપિયા. હવે એચઆરએ શું છે? તો એચઆરએ ઘર ભાડું છે. હવે આપણે જોઈએ કે કઈ રીતે 8% અને કેટલું અન્ય શહેરોમાં હોય તો મળી શકે. પછી મેડિકલ વીમો છે, 1000 રૂપિયા મળતો હોય છે. ડે એલાઉન્સ એટલે TA, sorry, travelling allowance 1800 રૂપિયા, ડીએ એલાઉન્સ 10,425 રૂપિયા. આમ કરીને આ બધાનો સરવાળો કરીએ તો જે કુલ પગાર બને છે એ 44,365 લગભગ. આ ડીએ જે છે એ અહીંયા 55% લેખે ગણતરી લેવાય છે. જ્યારે આપણે આજે વિડીયો બનાવી છે જૂન 2025ની અંદર, ત્યારે ડીએ છે એ 55% લેખે ગણતરીમાં લેતા હોય છે. અને આ કુલ મળીને જે પ્રાથમિકના શિક્ષકો 5 વર્ષ પછી નોકરી કરતા હોય છે એમનો પગાર થાય છે 44,365 રૂપિયા. હવે એચઆરએ કઈ રીતે ગણતરી લેવાતી હોય છે? તો એચઆરએની અંદર શહેરોની કેટેગરીની અંદર વિભાજિત કરવામાં આવ્યા છે. તો એક્સ વર્ગની અંદર જે શહેરો આવતા હોય તો એમને જે છે એચઆરએ 24% મળતું હોય છે. વાય વર્ગની અંદર જે શહેરો આવતા હોય છે એની અંદર 16% એચઆરએ મળતું હોય છે અને ઝેડ કેટેગરીમાં જે શહેરો આવે છે એમને 8% મળે છે. તો જે અમદાવાદ શહેર છે એ અમદાવાદ અંદર જે શિક્ષકો નોકરી કરે છે એમને ઘર ભાડું 24% મળતું હોય છે. હવે જામનગર હોય, ભાવનગર હોય, સુરત હોય, વડોદરા હોય, તો એમાં જે નોકરી કરતા હોય એમને 16% એચઆરએ મળે છે ઘર ભાડું. અને 8% જે છે ગુજરાતના અન્ય શહેરો જે નગરપાલિકા છે કે જેમની વસ્તી જોઈએ તો 5 લાખની અંદર હોય છે, એમને ઘર ભાડું 8% મળે છે. તો આ હતા જે શહેરોને વિભાજિત કર્યા અને એ પ્રમાણે એમને મૂળ પગારના કેટલા ટકા એચઆરએ મળે છે એની ગણતરીઓ. હવે જોઈએ આગળ વિડીયોની અંદર માધ્યમિક શિક્ષકો જે ધોરણ 9થી 12ની અંદર, સોરી, 9થી 10ની અંદર નોકરી કરે છે અને એમની પ્રારંભિક જે પગાર હોય છે એ 40,800 રૂપિયા હોય છે. હવે એમનો ગ્રેડ પે જે છે એ 4200 રૂપિયા હોય છે. હવે 40,800 રૂપિયા એમનો પગાર છે, પણ એમના ખાતાની અંદર જમા થશે 40,600 રૂપિયા. 200 રૂપિયા જે છે એ પ્રોફેશનલ ટેક્સ લાગે છે. 5 વર્ષ પછી એમનો પગાર કેટલો થાય છે? તો 5 વર્ષ પછી જે પગાર છે એમનો બેઝિક પગાર 35,400 ધ્યાને લેવામાં આવશે. એમને એચઆરએ 2,832 રૂપિયા, મેડિકલ 1,000 રૂપિયા મળે છે, ટીએ 1,800 રૂપિયા મળે છે, ડીએ 55% લેખે પ્રમાણે 19,470, આમ કરીને કુલ એમનો પગાર બને છે 60,502 રૂપિયા લગભગ એટલો અંદાજિત બને છે. હવે જોઈએ ઉચ્ચતરની અંદર, તો ઉચ્ચતર માધ્યમિક 9-10ની અંદર જે નોકરી કરે છે એવા શિક્ષકોનો પ્રારંભિક પગાર 49,600 છે. હવે 49,600 છે, એમને ગ્રેડ પે 4400 મળે છે, તો એમના ખાતાની અંદર 49,400 રૂપિયા જ જમા થશે, 200 રૂપિયા પ્રોફેશનલ ટેક્સ કપાશે. હવે એમનો બેઝિક પગાર જે છે, તો બેઝિક પગાર જોઈએ તો એમનો 39,900, એચઆર એમને 3,192 રૂપિયા, મેડિકલ 1,000 રૂપિયા મળે છે, ટીએ એમને 1,800 રૂપિયા મળે છે, ડે એલાઉન્સ 55% લેખે એમને 21,945, આમ કરીને કુલ પગાર એમને 67,837 લગભગ એટલો મળે છે. હવે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં 7-7.5 હજાર રૂપિયાનો ફરક આવે છે, જેનું કારણ મુખ્ય છે એમનો બેઝિક પગાર. અહીંયા તમે જોઈ શકો છો કે 39,900 રૂપિયા. આગળ જોશો તો એમનો જે બેઝિક છે એ 35,400, તો અહીંયા બેઝિક પગારને લઈને એમનો ડિફરન્સ 6થી 7 હજાર રહે છે. હવે આગળ જોઈએ નોંધ જે લેવા જેવી બાબતો કે ડે જે એલાઉન્સ હોય છે એની અંદર સમય સાથે વધઘટ થતી રહે છે. પછી 5 વર્ષ પછી તમારી નોકરી કાયમી થઈ જતી હોય અને જિલ્લા પ્રમાણે થોડી રકમમાં ફેરફાર હોઈ શકે છે, જે આપણે જોઈએ કે કઈ કેટેગરીમાં આવે તો એમને એચઆરએ કેટલું મળી શકે છે. કપાત તમારે કરવાની થતી હોય તો એ એનપીએસ, નેશનલ પેન્શન સ્કીમની અંદર તમારા પગારના 10%થી લઈ અને 14% સુધી તમે કપાત કરાવી શકો છો. અને જૂથ વીમો ફરજિયાત કપાય છે, જે 200થી 600 એટલે કે 1000ની આસપાસ અથવા 1000થી નીચે કપાતો હોય છે. હવે અન્ય ઇન્ક્રીમેન્ટ હોય છે, તો ઇન્ક્રીમેન્ટની અંદર આપણે જોઈએ તો દર વર્ષે એક વખત ઇન્ક્રીમેન્ટ છૂટતું હોય છે. ઇન્ક્રીમેન્ટની અંદર 1200થી 1300 રૂપિયા જેટલો વધારો મળતો હોય છે. હવે એ 1 જાન્યુઆરીથી 1 જુલાઈ વચ્ચે યા તો 1 જાન્યુઆરી યા તો 1 જુલાઈએ ઇન્ક્રીમેન્ટ છૂટતા હોય છે. પછી માધ્યમિકની અંદર જોઈએ તો જે 4200નો ગ્રેડ પે, તો એ એમને 4400નો ગ્રેડ પે મળશે 9 વર્ષની નોકરી થશે ત્યારે. પછી જોઈએ, જો એમની નોકરી 20 વર્ષની થશે તો એ 4400ની જગ્યાએ એમનો 4600 ગ્રેડ પે થશે અને 31 વર્ષની નોકરી થાય એટલે 4600ની જગ્યાએ એમનો 5400 ગ્રેડ પે લાગતો હોય છે. એ જ રીતે ઉચ્ચતર માધ્યમિકમાં જોઈએ તો એમનો જે 4600 4400 ગ્રેડ પે હતો, જો 9 વર્ષ પૂર્ણ થાય તો એમને 4600 ગ્રેડ પે મળે છે. પછી 20 વર્ષની નોકરી એમની જો થાય, 20 વર્ષની જો એમની નોકરી થાય તો એમને જે ગ્રેડ પે છે એ ઉચ્ચતર માધ્યમિકની અંદર આપણે જોયું કે ભાઈ એમનો 4400 ગ્રેડ પે હોય છે, એ 9 વર્ષે એમનો જે ગ્રેડ પે છે 4400 બની જતો હોય છે. એના પછી 4600 ગ્રેડ પે, એના પછી એમનો 5400 ગ્રેડ પે બની જતો હોય છે. હવે 5400થી વધુ ગ્રેડ પે આપી શકાતો નથી. 5400 ગ્રેડ પે એટલે ક્લાસ 2નો પગાર. હવે સરકારી શાળાની અંદર જે શિક્ષકો નોકરી કરતા હોય છે એ લોકોનો 5400 ગ્રેડ પે હોય એટલે એમને પ્રમોશન આપવામાં આવતું હોય છે. આના સિવાય જો કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. વિડીયોને અંત સુધી જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. Thank you. Video જો તમને ગમ્યો હોય તો લાઈક અને તમારા મિત્રોને શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you મિત્રો.